મહત્વના સમાચાર આવી રહ્યા છે. પાટણના નવજીવન ચોકડી નજીક એસટી બસની ટક્કરે બાઇક ચાલકનું ઘટના સ્થળે નીપજ્યું મોત. પાટણ શહેરમાં અકસ્માતની ઘટના આવી સામે. અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત. પાટણના સિદ્ધપુર ચોકડી નજીક આવેલ નવા બસ સ્ટેન્ડ પાસે બાઇક તેમજ એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. એસટી બસની ટક્કરે બાઇક સવાર યુવાન બસના ટાયર નીચે આવી જતા ઘટના સ્થળે નીપજ્યું મોત. અકસ્માત સર્જનાર એસટી બસ હારી ડેપોની હોવાનું જાણવા મળ્યું. અકસ્માતમાં મોતને ભેટેલ યુવાન પીએમ પટેલ ગુરુકુળ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા પ્રજાપતિ જગદીશભાઈ ડુંગરભાઈનું મોત. ઘટનાના પગલે લોકટોળા ઉમટી પડ્યા. મૃતક યુવાન પાટણના સંખારી ગામનો હોવાનું જાણવા મળ્યું. મૃતકની લાશને પાટણ સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે મોકલાવી. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.